उसे देखे हुए भी यारो एक
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો બધાને જય શ્રી રામ. અને હું ઉપડી ગયો આજે નાના રણુજા, જે અમારા ગુજરાતમાં જ આવેલું છે. એ આવેલું છે રાજપુર ગામમાં. તો હું, મારી મમ્મી, મારા પપ્પા, માસી, માસા બધા જઈએ. તો અમે ઉપડી ગયા રણુજા, હું, પપ્પા. કોથીને જતા રહ્યો ડાયરેક્ટ. જો રસ્તા ઉપર બકરી બકરી. ગાડીની થોડીક મરમ્મત કરાવી લઈએ, એમ ઓઇલ બોઇલ બદલાઈ દઈએ. તો અહીં ઓઇલ બદલાય ગાડીનું. અને હું અહીં આવી ગયો વીડિયો ઉતારવા. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ, હવે જઈએ, આવી જઈએ પાછા. એ આવી ગઈ એક નદી, નદી જાય કે નહીં જાય તો ખબર નહીં, જોઈ લઈએ ને આપણે. હા, નદીમાં પાણી તો પણ નેસર થઈને જાય, ઉપર થઈને નહીં જાય. અહીં ડાયવર્ઝન હતું, અહીં તો પાણી ભરાઈ ગયું ફૂલ. અહીંયા નદી અંદર થઈને જવાનું, નદીમાં થઈને નદી ક્રોસ કરવાની આવી. જો અહીંથી પાણી આવે. હવે આવી ગયા અમે એકદમ જંગલમાં, એકદમ ગાઢ જંગલ. જો ડુંગરના બાજુમાં થઈને રોડ જાય. જો નદીમાં થઈને ગાડી કાઢીએ. આમ તો રિસ્કી કહેવાય, પણ રસ્તો જેવો તો કરીએ. ચાલો બાપા, જવા દો.
In two hundred meters, turn left. Take the next left. Continue for one and a half kilometers.
diversion ને તો મને હાઈવે રોડ મળી ગયો. જઈએ હવે continue.
Uh huh. Don't you think that I can see you anxiously? Try not to catch a glimpse of me. Don't you worry.
અમે પહોંચી ગયા છીએ, પણ હજુ મંદિર જવાનું બાકી છે. પબ્લિક તો જો ખાસી બધી, મેળો લાગે એવું.
વરસાદમાં પલળી ગયા. માસા બે નારિયેલ લેવા આવ્યા છે, નારિયેલ લઈ લઈએ. ફાઇનલી પહોંચી ગયા મંદિરને સામે. મંદિર સામેથી કંઈક આવું દેખાય.
અને મારા અલખ ધણીના દરબારમાં જ્યારે બેઠા હોય અને મારા અલખ ધણીને યાદ કરીને ગાવ હોય ત્યારે
ફાઇનલી દર્શન તો થઈ ગયા, પણ અવાજ આવતો કે નહીં આવતો. વરસાદમાં દર્શન કરવા થઈ ગયા, પણ એટલી ઠંડી લાગે ને હવે જોરદાર. બુટે પલળી ગયા, હાથમાં લઈ લીધા. હવે આવી ગયા શોપિંગ કરવા માટે. મોટો મેળો લાગે. મમ્મી ને માસી બે દસ રૂપિયાની શોપિંગ કરે. દર્શન બર્શન થઈ ગયા, હવે જવાનું ઘેર. તો તો ચલો, ગાડી થઈ ગઈ ઓન, આપણે જઈએ હવે સીધા ઘેર. હવે મમ્મીને પાછળ પાછળ આવે, અમે હવે રહી ગયા. પપ્પા બે માસા થઈને જલ્દી હેડતી હેડતી આવી ગઈ ફટાફટ. આમ પોતપોતાની ગાડી પર બેસીને જઈએ ઘેર. હવે ભાવ ભાવ અમે તો ડાયરેક્ટ કેળો પાલટી ખાઈ જા, પૂરું થઈ ગયું. હવે આવી જા અને હનુમાન દાદા મંદિર જોવા મળી ગયું, તો દર્શન કરવા આવી ગયા. હા, બે ઉભ રહી, હું જાઉં હનુમાન દાદાના દર્શન કરવા. નદી દેખાઈ ગઈ, ફૂલ પાણી જાય નદીમાં. જો આખું મંદિર સુનસાન, હું એકલો દર્શન કરવા જઉં. આ દેખાય હનુમાન દાદા મંદિર, દર્શન કરી લીધા. તો આ વિડીયોને અહીં જ એન્ડ કરીએ, મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.